અમદાવાદમાં મોનાર્ક યુનિવર્સિટી વહેલાલ દ્વારા તારીખ 22/2/2024ને ગુરુવારે યુનિવર્સિટીના વિશાળ પ્રાંગણમાં ગોસ્વામી સમાજનો દ્વિતીય સમૂહ લગ્નોત્સવ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો, જેમાં સાત જેટલા નવયુગલોને આશીર્વાદ આપવા જૂનાગઢના રુદ્રેશ્વર જાગીરના પરમ પૂજ્ય મહંત ઇન્દ્ર ભારતી બાપુ અને અમદાવાદના ડીવાયએસપી નીલમબેન ગોસ્વામી ખાસ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન મોહન ભારતીજી, રામ ભારતીજી ગોસ્વામી પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ હસમુખ ભારતીજી, વાઇસ પ્રેસિડેન્ટ સતીશ ભારતીજી, કેમ્પસ ડાયરેક્ટર વર્ષાબેન તથા ઉર્મિલાબેન કાર્યક્રમમાં ખડે પગે રહી દરેક બાબતોનું ધ્યાન રાખી ક્યાંય કોઈને તકલીફ કે અગવડતા ન પડે તે માટે તન મન ધનથી સેવા આપી હતી. અને મોનાર્કભાઈને તેમના મેરેજની દ્વિતીય મેરેજ એનિવર્સરી હતી, જેમાં તેમને આવો એક સુંદર વિચાર આવ્યો હતો કે તેઓની એનિવર્સરીના દિવસે સમાજના આવા કાર્યક્રમ કરીને ખરેખર પ્રશંસાને પાત્ર બન્યા હતા. આ કાર્યક્રમમાં ઉત્તર ગુજરાતના ગોસ્વામી સમાજના અગ્રણી અને સામાજિક કાર્યકર ગોસ્વામી પ્રદીપગીરીજી બાપુ ગાંધીનગર સપરિવાર હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
દ્વિતીય સમૂહ લગ્નોત્સવનું સુંદર મજાનું ભવ્યથી ભવ્ય કાર્યક્રમ સંપન્ન થયો. આ કાર્યક્રમ મોનાર્ક યુનિવર્સિટી અને ગોસ્વામી મોહન ભારતી રામ ભારતી પરિવાર દ્વારા સમગ્ર લગ્નોત્સવનું આયોજન થયું હતું. સમૂહ લગ્નોત્સવમાં સાત નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા, જેમને આશીર્વાદ આપવા આપણા ગુજરાત રાજ્યના અને આપણા સંત પરમ પૂજ્ય જૂનાગઢના રુદ્રેશ્વર જાગીરના મહંત શ્રી ઇન્દ્ર ભારતીજી બાપુ તેઓ ખાસ ઉપસ્થિત રહી અને આ નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા. સાથે અમદાવાદના ડીવાયએસપી બેન શ્રી નીલમબેન ગોસ્વામી પણ ઉપસ્થિત રહ્યા હતા.
Rina Parmar, today news Gujarati.